એટલે આંધળીનો તો નથી દેખતો ત્યાં હારે ભટકાણો.
એટલે વેતીનો થાને એક વાર તો ધંધે જાતા ન કરે, એક મૂકીશ ને કાન મુરિયા ગજવાડ દઈશ ઉપર.
દીકરા મારો, દીકરા મારો, તું મારા હમ હવા કરી ગયો, પણ આજ હાથમાં કઈ મોકે હથિયાર નતું એટલે ને. જો ગામ નામ નામ બોલતા રે સહન કરીને તો મારા દીકરા મોઢે સડી જાય. દીકરા મારા, આ ગામમાં મારા સામું કોઈ બોલતું નથી અને કાંઈ ને તું બોલ્યો, પણ આજ આ લાકડીએ તારા હાડકા ભાંગી અને ઘંટીમાં દઈને લોટ કરીને તો કૂતરાને રોટલા ન ખવડાવું ને હું ડોહલી નહીં.
તળા દાદા, જ્યાં હોય ત્યાંથી હાજર થઈ ગયો. મને મેલી વિદ્યા શીખવાડજો. જ્યાં લગન મેલી વિદ્યા નો શીખવાડો ત્યાં લગણાથી હટવાનો નથી. જય ભૂતળા દાદા. ઓમ ભૂતળાય દાદા નમઃ. ઓમ ભૂતળાય દાદા નમઃ.
મારો દીકરો આ ટપુડો શમશાનમાં ખાટલા ઉપર કરે છે શું? આજ આ શમશાને કોઈ તુક શું થાય છે ને એ જોવું તો છે, પછી આનો હડકા ભાંગવા હે.
હમ હમ કાયલા આ લાકડી લઈને મારવા આવ્યો તો હે?
ના ના,
કઈ
有人。
અને આ સાતા છૂટી ક્યાંની બીક ન લાગે. મને આ મેલું કરતા ને એ માણસની બીક ન લાગે, પણ આ ગાંડાને બહુ જ બીક લાગે. ગાંડો કોઈના બાપનો ન માને.
હવે જો ગામમાં મારો પોહ પડે ઈ.
મારો દીકરો આ ટપુડો કેવો નીકળ્યો, ધાર્યો નતો આવો એને, અને કાંઈ નહીં મારે બાકી એના એને લપ થઈ. હવે રહ્યું ને ગમે એમ કરી અને એને સમાધાન કરી નાખવું છે.
હવે દીકરો ગમે આવે ને ઝપટે સડાવવો છે.
હિમલો આવે છે. એ ટકારા, ઉભો રે તો આયા.
શું છે?
સો રૂપિયા લાય.
શીના માગસ તું?
એ માગતો હોય કે ન હોય, આ ટપુને દેવા પડે ને કામ જો મેલું કરી નાખી, સકલી બનાવી દઈશ.
છકડીનો દીકરો સામા અવરા હાથની એક સલાઈ દઈશ ને તો ટમરા બોલાવી દઈશ.
ઓય
શું બોલ્યો?
એ ભાઈ, રવા દો, રવા દો, આવો.
અરે મને મૂકી દે, અરે મને મૂકી દે.
જો એક યેરે માથાકૂટ ન કરો અને મારી વાત સાંભળો. આમ હાલો.
હવે બીક બેઠી દીકરા મારાને.
Agato ba bo malika ba ko o ege je ba wa to o o ake jo baraka bo o oga ja o choro ba go ba ka jo go ba ni to u tu o go bo a gia a ba jo go ba a ba jo a go ba jo a ba.
બે હોય
ઊંડા તે મને જાળી રાખ્યો ને કે બે નાખે.
એ બે નાખવાનો દીકરો ક્યાં થા ભીમા કાકા? એ કેવો માણસ ઈ તને પેલા ખબર છે?
કેવો માણસ
એ આપણા ગામનું ઓલું મહણિયું રહ્યું ને, એ મહણિયામાં જઈ અને સાધના કરે છે, સાધના. એ હું આજ સવારે આમ જો લાકડી લઈને એના ટાંટિયા ભાંગવા ગયો તો, હું મહણિયામાં ગયો ને તા તો મારા દીકરે મારા સામે ભૂત કાઢ્યું, ભૂત. હા,
એ એવું તું ક્યાં માને? એ બધું ખોટું હોય.
પોતાના દીકરા થાવમાં ભીમા કાકા એ ભૂત મેં ભાર્યું, ઈ શું ખોટું?
તે હરખું પાકું કર્યું તું?
એ હા હા, ઓલો આપણે ખાટલા નો રહ્યો ખાટલો, ખાટલા સામે જ નીકળ્યું તું.
એ સારું, હાલ હવે હું જાઉં છું ઘીરે.
આ ભીમા કાકા, એ આમ તો ધીરે જાવ ભલે જાવ, પણ ઈનો સારો તેમ કાંઈ ન કરતા હો.
એ હો હો.
મારો દીકરો મારે ભીમા કાકાને લઈ જઈ અને ટપુડા હારે સમાધાન કરવું હતું, તા તો ભીમો કાકો લપ કરીને બેઠો. હવે મારે આ સમાધાન કરવું કેમ?
જો ડોલી, લા ઘરમાં હોય તો બારો નીકળ. આ મારા દીકરા મારાનો ગયો છે ક્યાં?
有人。